ત્યાગી ગયા, તપસ્વી ગયા, ગયા સંત મહાન, સમાજને હવે નહીં મળે સંત બળદેવગીરી સમાન. વર્ષ બે હજાર વીસે માનવજાતિ પાસેથી ઘણું બધું જ લઈ લીધું છે, પણ તેણે રબારી સમાજ પાસેથી તો તેના ભગવાન જ છીનવી લીધા. નમસ્તે મિત્રો, ગુજરાતી અવનવું ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં રબારી સમાજ જેને ભગવાન તરીકે પૂજે છે તેવા મહંત શ્રી બળદેવગીરી બાપુના જીવન અને કાર્યો વિશે જાણીશું. તો આ વાર્તાની શરૂઆત થાય છે આશરે સો વર્ષ પહેલાં, જ્યારે મહેસાણાથી સાત કિલોમીટરના અંતરે આવેલા મેવડ ગામમાં રબારી સમાજમાં ખાંભલિયા પરિવારમાં બળદેવગીરી બાપુનો જન્મ થયો. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં શ્રી વાળીનાથ અખાડા ખાતે નવસો વર્ષ જૂનું ઐતિહાસિક વાળીનાથ મંદિર આવેલું છે. કહેવાય છે કે વહાલાનાથના નામના અપભ્રંશથી વાળીનાથ નામ પડ્યું. પ્રથમ મહંત વિરમગીરી મહારાજે આ જગ્યાની પાવન ભૂમિમાં રબારી સમાજની ગુરુગાદીની સ્થાપના કરી હતી અને રબારી સમાજના લોકો આ ગુરુગાદી અને તેના આચાર્યને ભગવાનની જેમ પૂજે છે. વાળીનાથ અખાડા ધામ રબારી સમાજમાં આસ્થાનું કેન્દ્ર છે. બળદેવગીરી બાપુના નાનપણની વાત કરીએ, બળદેવગીરી બાપુ નાનપણથી જ શ્લોકો જપવા લાગ્યા હતા અને ભગવાનની ભક્તિમાં મગ્ન રહેતા હતા. બળદેવગીરી બાપુ બાર વર્ષની ઉંમરે જ વાળીનાથ અખાડાની ગાદીએ બિરાજમાન થયા હતા. તેમણે સમાજ તેમજ અન્ય લોકો માટે નાતજાતના ભેદભાવ વગર અનેક ભગવદ કાર્યો કર્યા છે. તેઓ રબારી સમાજમાં પ્રવર્તેલા કુરિવાજોને દૂર કરવાના પ્રખર હિમાયતી હતા. તેમણે ધર્મ સાથે શિક્ષણને જોડવાનું કામ પણ કર્યું હતું. તેઓ સમાજના શિક્ષણના ઉત્કર્ષ માટે હંમેશા આગળ રહ્યા હતા. તેમનું માનવું હતું કે સમાજનો વિકાસ શિક્ષણથી જ થઈ શકે. તેમાં પુસ્તકો તેમજ નોટબુકોનું મફત વિતરણ હોય, શિક્ષણ સંસ્થાઓ ખોલવી હોય કે છાત્રાલયો હોય, આ ઉપરાંત કન્યા છાત્રાલયો પણ હોય, આ ઉપરાંત ગૌશાળા બનાવી તેમજ ભૂખ્યાને ભોજન આપવું હોય, બાપુ હંમેશા પોતે જ દરેક બાબતનું ધ્યાન રાખતા. આ જ કારણે આદિ શંકરાચાર્ય સ્વરૂપાનંદ સ્વામી મહારાજે બાપુ બળદેવગીરીને સામેથી ધર્મ વિભૂષણની પદવી આપી હતી. સાલ ઓગણીસો ને ચોરાણુંમાં તો વાળીનાથ અખાડા ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ તરભની પણ સ્થાપના કરવામાં આવી હતી, જે આજે પણ આ સેવા કાર્યો કરી રહ્યું છે. તરભ વાળીનાથ અખાડા ધામમાં મહંત બળદેવગીરી બાપુના દર્શને બેસતા વર્ષે અને ગુરુ પૂર્ણિમાના દિવસે મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો અને અન્ય શ્રદ્ધાળુઓ પણ આવતા હતા. લોકો તેમને પ્રેમથી સ્નેહભર્યા ભા શબ્દથી સંબોધિત કરતા હતા. સમાજ માટે બાપુએ જેટલું કર્યું છે તેટલું કોઈ નહીં કરી શકે. વાળીનાથમાં બાપુના દર્શન સાત ભવના દુઃખ ભાગી નાખતા. એમના જપના તાપથી જ વિહોતરનાથ આગળ છે. પચીસ કરોડના ખર્ચે બની રહેલું શિવ મંદિર જે પૂર્ણતાના આરે છે એ એમના ભગીરથ કાર્ય ઉપર છોગા સમાન છે. દાયકાઓથી સમાજની સેવામાં તત્પર એકસો ત્રણ વર્ષના મહંત શ્રી બળદેવગીરી બાપુની તબિયત છેલ્લા અઠવાડિયાથી નાજુક હતી અને તેમને સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની તબિયત સ્થિર જણાતા તરભ વાળીનાથ ધામે પરત લવાયા હતા. ત્યાં તેમના સારા સ્વાસ્થ્ય માટે તરભ વાળીનાથ અખાડામાં શિવરાજો ઉપચાર યજ્ઞ અને પાઠાત્મક લઘુરુદ્ર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રબારી સમાજ સહિત રાજકીય આગેવાનો પણ બાપુની ખબર પૂછવા પહોંચ્યા હતા. આખરે ચોવીસ બાર બે હજાર વીસને ગુરુવારના રોજ મહંત બળદેવગીરી બાપુ એકસો ત્રણ વર્ષની ઉંમરે બ્રહ્મલીન થયા હતા.
તેમની આ અણધારી વિદાયથી માલધારી સમાજ, સંતો, શ્રદ્ધાળુઓ તથા સમગ્ર પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ખુદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહપ્રધાન અમિત શાહ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમજ ઘણા રાજકીય નેતાઓ તેમજ મહાન હસ્તીઓએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. મહંત બળદેવગીરી બાપુના પાર્થિવ દેહને પચીસ બાર બે હજાર વીસને એટલે કે મોક્ષદા એકાદશીના દિવસે દર્શન માટે મૂકવામાં આવ્યો હતો. બપોરે શોભાયાત્રા પછી બાપુને મંદિરના પરિસરમાં સમાધિ આપવામાં આવી હતી. તેમના પાર્થિવ દેહનો પંદર નદીઓ અને સરોવરથી અભિષેક કરવામાં આવ્યો હતો. અગિયાર બ્રાહ્મણો દ્વારા ગીતાપાઠ તેમજ વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કરવામાં આવ્યો હતો. તેમની ચરણ પાદુકા પણ દર્શન માટે મૂકવામાં આવી હતી. તેમના જવાથી સંત પરંપરાના એક યુગનો અંત આવ્યો છે. તો આ હતી કહાણી માલધારી રબારી સમાજની સંત પરંપરામાં અપાર શ્રદ્ધાનું સ્થાન, ભગવાન વાળીનાથની જાગૃત જ્યોતિ સ્વરૂપ, દયાનો સાગર એવા પરમ શ્રદ્ધેય પૂજ્ય બાપુ બળદેવગીરી બાપુની. જો તમારી શ્રદ્ધા પણ વાળીનાથમાં હોય તો કોમેન્ટમાં ચોક્કસ જય વાળીનાથ લખજો. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જય વાળીનાથ. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.